હંકારી એકસાથે નવ નિર્દોષોનો ભોગ લેનાર અને સંખ્યાબંધ લોકોને ઈજા પહોંચાડનાર આરોપી તથ્ય પ્રજ્ઞેશ પટેલ હૃદયના ધબકારા વધી જવા જતા હોવાથી અદાલત પાસે ચાર સપ્તાહ માટે કામચલાઉ જામીન માંગ્યા હતા. જોકે ahmedabad ગ્રામ્ય કોર્ટના ડિસ્ટ્રિક્ટ જજ ડીએમ વ્યાસે તથ્ય પટેલની હંગામી જામીનની અરજી ફગાવી દીધી હતી. કોર્ટે આરોપી તથ્ય પટેલની છાતીની તકલીફને લઈને તેની સારવાર માટે યુએન મહેતામાં મેડિકલ ચેકઅપ કરાવી તેનો report દસ દિવસમાં અદાલતમાં રજૂ કરવા સાબરમતી જેલ સત્તાવાળાઓને આદેશ કર્યો હતો. ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસના મુખ્ય આરોપી તથ્ય પટેલ છેલ્લા સાડા પાંચ મહિના ઉપરાંતથી સાબરમતી જેલમાં છે. દરમિયાન તથ્ય પટેલ દ્વારા ahmedabad ગ્રામ્ય કોર્ટમાં ચાર સપ્તાહ માટેના કામચલાઉ હંગામી જામીન માંગ્યા હતા. એક અરજી કરી હતી અને રજૂઆત કરી કે અરજદારને છાતીમાં દુખાવો થતો હોય અને હૃદયના ધબકારા વધી જતા હોય. અગાઉ તેણે સિમ્સ હોસ્પિટલમાં સારવાર લીધી હતી, તેથી આ સંદર્ભમાં તેને થોડો થોડા દિવસની સારવાર માટે ચાર સપ્તાહના સમયગાળા માટે હંગામી જામીન પર મુક્ત કરવો જોઈએ. મુખ્ય સરકારી વકીલ પ્રવીણ ત્રિવેદીએ તપાસનીશ અધિકારીની એફિડેવિટ રજૂ કરી અને આરોપી તથ્ય પટેલની હંગામી જામીન અરજીનો સખત વિરોધ કરતા કોર્ટે જણાવ્યું હતું કે અરજદારને જરૂર પડી ત્યારે સાબરમતી જેલમાં સારવાર આપવામાં આવી હતી. વળી અસારવાની અદ્યતન અને તમામ સાધન સુવિધાથી સજ્જ યુએન મહેતા હોસ્પિટલમાં અરજદારને યોગ્ય સારવાર મળી શકે તેમ છે. અન્ય ખાનગી હોસ્પિટલમાં સારવારના બહાના હેઠળ આરોપીને આ પ્રકારે કામચલાઉ જામીન આપી શકાય નહીં, કારણ કે તેની વિરુદ્ધનો ગુનો ઘણો ગંભીર છે. ગુનાની ગંભીરતા અને કેસની સંવેદનશીલ હકીકતો ધ્યાને લઈને કોર્ટે આરોપીની હંગામી જામીન અરજી ફગાવી દેવી જોઈએ.